જામનગરના કાલાવડમાં ધારાસભ્યની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ. સમગ્ર રૂટ દેશભક્તિના ગીત અને ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યો. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સ્વતંત્રતા સપ્તાહની ઉજવણી અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે જામનગર જિલ્લાના કાલાવડમાં ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાની આગેવાનીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાનો પ્રારંભ મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતેથી થશે. મેઇન બજારમાં પસાર થઈ સરદાર પટેલની પ્રતિમા પાસે પૂર્ણ થઈ. તિરંગા યાત્રામાં શાળાની વિદ્યાર્થીઓના તિરંગાને અનુરૂપ પોશાક અને ફુગ્ગાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા. સમગ્ર રૂટ દેશભક્તિના ગીત અને ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યો. દેશના વીર જવાનોની શૌર્યગાથાને બિરદાવવા તમામ લોકોને પોતાના ઘર પર રાષ્ટ્રધ્વજ ફરકાવવા અપીલ કરી હતી. તિરંગા યાત્રામાં ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, પૂર્વ પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ, કાલાવડના મામલેદાર, Kalavad police staff, home guard staff, જિલ્લા ભાજપ મહામંત્રી અભિષેકભાઈ પટવા, શહેર ભાજપ પ્રમુખ હસુભાઈ વોરા, તાલુકા ભાજપ પ્રમુખ સંજયભાઈ ડાંગરિયા, અગ્રણીઓ, અધિકારીશ્રી, વિદ્યાર્થીઓ સહિત શહેરીજનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. હર્ષલ ખંદેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.